ભાડું છે એ એ માટે તમે અમને શિક્ષક આપો. આગળ જતા અમારા ભવિષ્યનું શું થાય એ માટે તમે અમને શિક્ષક આપો.
ગુજરાતની સરકાર બહુ જ ધામધૂમથી પ્રવેશોત્સવ કરાવે છે. નેતાઓ, ધારાસભ્યો, મંત્રીઓની હાજરીમાં બાળકોને શાળામાં પ્રવેશ અપાવે છે. સરકાર હજુ સુધી એ જવાબ નથી આપી શકી કે કચ્છની શાળામાં શિક્ષકોની ઘટ કેમ છે. અત્યાર સુધી વાલીઓ અને ગામના લોકો વિરોધ કરી રહ્યા હતા, પણ સ્થિતિ હવે એ હદે વણસી છે કે બાળકો પણ કાળી પટ્ટી બાંધી અને હાથમાં બેનરો લઈને વિરોધ કરી રહ્યા છે. બાળકો કહી રહ્યા છે કે અમારે ભણવું છે, પણ અમારા માટે શિક્ષકો નથી, અમારા માટે શિક્ષકો મૂકો. એ બાળકો કહી રહ્યા છે કે શાળામાં તમે બાળકોનો પ્રવેશોત્સવ તો કરાવ્યો, પણ શાળાની અંદર શિક્ષકોનો પ્રવેશોત્સવ તમે ક્યારે કરાવશો? મુન્દ્રાના નવીનાળ ગામની અંદર સરકારી પ્રાથમિક શાળા છે, જેમાં એક સાથે ત્રણસો બાળકો અભ્યાસ કરે છે. મંજૂર નવનું મહેકમ છે, પણ છ શિક્ષકો હાજર છે. છ માંથી ત્રણની તો બદલી થઈ ગઈ છે, બાકીના શિક્ષકો ત્રણ ત્રણ શિક્ષકો હાજર છે. બાકીના શિક્ષકો ક્યારે આવશે એવી એવી એવા પ્રશ્નો અત્યાર સુધી વાલીઓ કરી રહ્યા હતા, ગામના લોકો કરી રહ્યા હતા, હવે બાળકો પણ કરી રહ્યા છે કે અમારા માટે શિક્ષકો ક્યારે આવશે. એ ગામના લોકો અને એ બાળકો શું કહી રહ્યા છે, સાંભળીએ.
હાલ અમે આવ્યા છીએ અમારી ગામની સરકારી પ્રાથમિક શાળામાં. આવવાનું કારણ એક જ, શિક્ષકોની ઘટ. શિક્ષકોની ઘટ એટલે કે ઓલરેડી અહીંયા છ શિક્ષકની ઘટ છે, ત્રણ શિક્ષકોની બદલી થયેલ છે અને ત્રણ શિક્ષકો આમ ઘટ જ છે. હવે ત્રણ શિક્ષકોને જ્યારે રજા આપવામાં આવશે તો ડાયરેક્ટ છ શિક્ષકની ઘટ થશે. એટલે અમે રજૂઆત એ કરવા રહ્યા છીએ કે શિક્ષકો પૂરો કરવામાં આવે. સરકારશ્રીને અમે એ જ વિનંતી કરી છે કે નવીન આ પ્રાથમિક શાળામાં શિક્ષકોની પૂર્તિ કરવામાં આવે, નકર અમારે સ્કૂલની અંદર તાળાબંધી કરવાનો સમય આવશે. બસ એવું.
જેના કારણે બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે. તે માટે તાત્કાલિક અમારા ગામમાં પૂરતા શિક્ષક આપવામાં આવે અને જો નહીં આપવામાં આવે તો આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે કલેક્ટરમાં રજૂઆત કરેલ છે તેમાં અમે વાલીઓ જાશું અને આગામી સમયમાં શાળા પણ બંધ રાખવાનું આયોજન રાખવામાં આવશે. અમારા ગામમાં ટોટલ છ શિક્ષક ઓછા છે.
ભાડું ભાડું છે એ એ માટે તમે અમને શિક્ષક આપો. આગળ જતા અમારા ભવિષ્યનું શું થાય એ માટે તમે અમને શિક્ષક આપો.
આંખ પર કાળી પટ્ટી બાંધી અને સરકારને આ બાળકો કહી રહ્યા છે કે તમે બહુ જ ધામધૂમથી બધું જોઈ અને પ્રવેશોત્સવ કરાવી રહ્યા છો, પણ આંખોમાં એ પટ્ટી બાંધી છે કે તમને દેખાતું નહીં હોય કદાચ કે કચ્છની શાળાઓમાં આજે પણ બાળકો શિક્ષક વગર મજબૂર છે, ભણી નથી શકતા, શિક્ષણ પાયાની જે જરૂરિયાત છે એમને નથી મળી રહી. અપેક્ષા રાખીએ કે સરકાર સુધી આ બાળકોનો અવાજ પહોંચે અને એમને આ શાળાઓની પરિસ્થિતિ, આ બાળકોની પીડા સંભળાય. તમે શું માનો છો આ મુદ્દા પર એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.